પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક નવું ફિલ્મ આવવા જઈ રહ્યું છે બે હજાર ચોવીસમાં, તો વીડિયો પૂરો જોઈજો. તો બહુ જોરદાર ફિલ્મ બનાવ્યું છે. આમાં હીરો છે યશ સોની અને ફરી એકવાર તમને પોલીસના રોલમાં જોવા મળશે. અને આનું ટેલર પણ આવી ગયું છે. ટેલર આમ ટેલર જુઓ એટલે તમને કહાનીની ખબર પડી જશે અને મસ્તનું ફિલ્મ બનાવ્યું છે અમને જોરદાર, અને ટેલર પણ જોરદાર બનાવ્યું છે. તો જોવાનું ભૂલતા નહીં અને પિક્ચરને ફૂલ સપોર્ટ કરજો, એટલે આવા નવા નવા પિક્ચરો બનતા રહે. અને મને તો ટેલર બહુ ગમ્યું, એટલે હું તો આ ફિલ્મ જોવા જવાનો. જ્યારે ટોકેટમાં ફિલ્મ આવે ત્યારે હું જોવા જવાનો. બહુ જોરદાર છે. અને વિડીયોમાં આટલું જ હતું, વિડીયોમાં બીજું કંઈ નહોતું. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મળશું નવા વિડીયોમાં. જય માતાજી.